નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, શિયાળુ ઋતુમાં અને ખાસ કરીને મસાલા વર્ગનો ખૂબ જ અગત્યનો પાક એટલે કે જીરુનો પાક, જેને રસોડાનો રાજા કહેવામાં આવે, આ એવા જીરુના પાકની અંદર રોગોનું આક્રમણ ખૂબ જ રહેતું હોય. એમાં મહત્ત્વનો રોગ જેને કહી શકાય એટલે કે સુકારાનો રોગ. આ રોગની તીવ્રતા વધવાથી ઘણી વખત જીરુની અંદર ઉત્પાદન ઉપર ખૂબ જ માઠી અસર થતી હોય અને આર્થિક રીતે ખેડૂતોને ઘણું નુકસાન થતું હોય. તો આજે આપણે આ વિડીયોની અંદર સુકારાના રોગની ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણ કેમ કરવું એની માહિતી મેળવશું. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. સૌપ્રથમ તો સુકારો એટલે કે વિલ્ટ જેને કહેવામાં આવે અંગ્રેજીમાં, આ જીરુના પાકની અંદર રોગ આવતો હોય અને એનો રોગનો ફેલાવો એક પ્રકારની ફૂગથી થતો હોય. અને ખાસ કરીને આ રોગની જો ઓળખ અને નુકસાન મિત્રો વાત કરીએ તો રોગ ખાસ કરીને જે આવે એમાં એ રોગગ્રસ્ત છોડ દૂરથી જોઈએ તો પાણીની ખેંચ અનુભવાતો હોય, લંઘાતો હોય, એ રીતનો છોડ જોવા મળે તો સમજવું કે આની અંદર સુકારાના લક્ષણો છે. અને તંદુરસ્ત છોડની ટોચ, ખાસ કરીને કૂણી જે ટોચો છે એકદમ ડાળીઓ નમી પડતી હોય અને ધીમે ધીમે સુકાઈ જતી હોય. અને આ રોગની શરૂઆત ખાસ કરીને ખેતરમાં કુંડાળા સ્વરૂપે, જેને આપણે કહીએ કે ખળી પડે એ ટાઈપથી થતી હોય અને ધીમે ધીમે આ રોગનો ફેલાવો થવાને લીધે આખા ખેતરની અંદર આ રોગ પ્રસરતો હોય, પણ શરૂઆત એક કુંડા સ્વરૂપે થાય તો સમજવું કે આ સુકારાના લક્ષણો છે. જે છોડની અંદર રોગ લાગે, ખાસ કરીને વિલ્ટ નામનો એટલે કે સુકારો, તો એ રોગી છોડની અંદર દાણા બેસતા નથી. અને ખાસ કરીને જ્યારે છોડને ઉપાડી અને એની બે એના મૂળને ચીરવામાં આવે તો રોગી છોડના થરને જો આપણે ચીરીએ તો એની અંદર જલવાહિનીઓ ખાસ કરીને બદામી અથવા તો કથ્થઈ રંગની થઈ ગઈ હોય, એટલે કે ખોરાકની અવરજવર ઘટી જાય અથવા તો ન થવાને લીધે છોડ આખો સુકાઈ જતો હોય અને એની અંદર ફૂગ લાગી જતી હોય. તો આ વાત હતી એના રોગની ઓળખ અને નુકસાનની. આ રોગને અનુકૂળ જો વાતાવરણ મિત્રો જોઈએ શિયાળાની અંદર ખાસ કરીને, તો પહેલું તો મહત્ત્વનું એ છે કે એકના એક ખેતરમાં સતત જો જીરુનું વાવેતર થાય તો એ પાકની અંદર સુકારાના આવવાના ચાન્સીસ વધી જતા હોય, તો ખાસ કરીને એકના એક ખેતરમાં જીરુનું વાવેતર ન કરવું જોઈએ. બીજું 28થી 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે, ઉષ્ણતામાન, એ આ રોગ માટેનું અનુકૂળ વાતાવરણ છે, તો ત્યારે પણ આ રોગનો ફેલાવો થતો હોય. અને બીજું ખાસ કરીને કમોસમી વરસાદ, માવઠું, વાદળછાયું વાતાવરણ, આ પણ ધીમે ધીમે બીજા રોગો જેની અંદર ભૂકીચારો અથવા તો કાળીઓ અથવા ચરમી રોગ આવવાને લીધે પણ એ છોડ છે એ ઘણી વખત સુકારાગ્રસ્ત બની જતો હોય, તો એ પણ એને અનુકૂળ વાતાવરણ પૂરું પાડતા હોય. હવે મિત્રો આપણે સંકલિત નિયંત્રણની જો વાત કરીએ તો ખાસ કરીને આ સુકારો એટલે કે વિલ્ટનું સંકલિત નિયંત્રણ જીરુમાં કરવું હોય તો પહેલી વાત એ છે કે એની અંદર ઉનાળામાં 2-3 વર્ષે એકવાર ઊંડી ખેડ કરી અને જમીનને તપવા દઈએ તો આના જે સુષુપ્ત અવસ્થામાં પડેલા રોગકારકો છે એનો આપણે નાશ ખાસ કરીને મિત્રો કરી શકીએ. બીજી અગત્યની વાત એ છે કે લાંબા ગાળાની પાકની ખાસ કરીને ફેરબદલી પણ કરવી પડે. જો એકના એક પાકમાં સતત વાવેતર જીરુનું થાય તો પણ આ સુકારો આવવાની શક્યતા વધી જતી હોય, તો પાકની ફેરબદલી કરવી જોઈએ. રોગ પ્રતિકારક જાતો જે જીરુની અંદર છે, છેલ્લી આપણી ભલામણ કરેલી જાતો ખાસ કરીને ગુજરાત જીરું 4 કે 5 નંબરની જાતોનું જો મિત્રો વાવેતર કરવામાં આવે તો પણ એના સુકારાના જે રોગના લક્ષણો છે અથવા સુકારાની રોગની તીવ્રતા છે એને આપણે ઘટાડી શકીએ.
વાવતા પહેલાં બીજને બીજ માવજત એટલે કે એની સીડ ટ્રીટમેન્ટ, ખાસ કરીને મિત્રો કાર્બેન્ડાઝિમ જે બજારની અંદર દવા મળતી હોય ફૂગનાશક, એ 1 કિલો દીઠ 3 ગ્રામ લેખેનો જો પટ આપીને વાવેતર કરવામાં આવે તો પણ સારા પરિણામો મળે. એના સિવાય કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ મિશ્રણયુક્ત જે દવા છે એનું પણ 1 કિલો દીઠ 2.5થી 3 ગ્રામ લેખે બીજ માવજત આપીને વાવેતર કરીએ તો પણ સારા પરિણામો મળે. આ વાત હતી બીજ માવજતની. હવે ખાસ કરીને મિત્રો આ રોગને અટકાવવા માટે સારું કોવાયેલું છાણિયું ખાતર જે 1 હેક્ટર દીઠ 10 ટન પ્રમાણે અથવા તો દિવેલીનો ખોળ, ખૂબ મહત્ત્વની વાત છે કે દિવેલીનો ખોળ જો વાપરવામાં આવે 1 હેક્ટર દીઠ 1 ટન એટલે કે 1000 કિલો પ્રમાણે 1 હેક્ટરમાં વાપરીએ તો પણ આ સુકારાના રોગના લક્ષણો આપણે ઘટાડી શકીએ અને આ રોગની તીવ્રતા ઘટાડી શકીએ. ત્યારબાદ આ રોગના નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા હાર્જિનિયમ અથવા વિરડી નામની જૈવિક ફૂગનાશક 1 એકરની દીઠ 1થી 1.5 કિલો પ્રમાણે આપણે વાપરીએ તો પણ સારા પરિણામો મળે. અથવા તો સ્યુડોમોનાસ જેવી જૈવિક ફૂગનાશક 1 એકર દીઠ 1 કિલો પ્રમાણે વાપરીએ તો પણ સારા પરિણામો મળે. અને અંતે જ્યારે રોગની તીવ્રતા ખૂબ વધારે હોય ત્યારે ઉપરથી સિસ્ટમેટિક પ્રકારની ફૂગનાશક દવાઓમાં હેક્ઝાકોનાઝોલ જે એક પંપની અંદર 15 ml અથવા તો ટેબ્યુકોનાઝોલ એક પંપની અંદર 15 ml અથવા તો પ્રોપિકોનાઝોલ એક પંપની અંદર 10 ml પ્રમાણે નાખી અને છંટકાવ કરીએ તો પણ સારા પરિણામો સુકારાના રોગ સામે આપણે મિત્રો મેળવી શકીએ. અને મને લાગે મિત્રો આ રોગની જે વાત છે એ રોગના ઓળખ, નુકસાન અને નિયંત્રણની વાત તમને ગમશે. જો આ વિડીયો ગમે તો વધુ વધુ લાઇક કરજો, વધુ વધુ શેર કરજો. ખૂબ ખૂબ આભાર.